ઓમ નમો ભગવતે વાસુદેવાય. નમસ્કાર ભક્તજનો, MJ Satvik ચેનલમાં આપનું સ્વાગત છે. Shrimad Bhagwat Geeta. ભગવાન શ્રી કૃષ્ણએ કુરુક્ષેત્રના મેદાનમાં અર્જુનને ગીતા સંભળાવી હતી. એવી જ રીતે અત્યારના સમયમાં જોવા જઈએ તો આપણું જીવન એટલે કુરુક્ષેત્ર અને આપણે જીવનરૂપી કુરુક્ષેત્રમાં ઊભેલ અર્જુન અને ગીતા એટલે શ્રી કૃષ્ણએ ઉચ્ચ કોટીનું જીવન જીવવા માટે આપેલો ઉપદેશ. 5000 કરતાં પણ વધુ વર્ષ પહેલાં કૃષ્ણ દ્વારા અર્જુનને આપવામાં આવેલું ગીતા જ્ઞાન અત્યારના સમયમાં પ્રત્યેક વ્યક્તિ માટે ખૂબ જ ઉપયોગી છે. જો કોઈ ભગવદ્ ગીતાના સાર યથાર્થ રીતે સમજવા સમર્થ હોય તો તે પરમ સત્યનો અનુભવ કરી સંસારી બંધનોથી, ભ્રાંતિમાંથી અને સંસારી દુઃખોમાંથી મુક્ત થઈ શકે છે. શ્રીમદ ભગવદ્ ગીતામાં સંયમ અને સહનશીલતાનું મહત્વ પણ ખૂબ વર્ણવવામાં આવ્યું છે. ગીતાજીના બોધ અનુસાર સંસારમાં બધું જ પરિવર્તનશીલ છે. જેમ યોગ્ય સમય આવતા ઋતુઓ બદલાય છે, તે જ પ્રકારે સુખ પછી દુઃખ આવે છે અને તેવી જ રીતે જીવનની પ્રતિકૂળતા પણ કાયમની નથી. જ્યારે પણ જીવનમાં કપરો સમય આવે ત્યારે સંયમથી કામ લેવું. પરંતુ મોટા ભાગે લોકો દુઃખના સમયમાં નિરાશામાં ગરકાવ થઈ જાય છે, પરંતુ મનની હિંમતને ક્યારેય તૂટવા ન દેવી જોઈએ. સમસ્યાઓથી ઘેરાયેલા હોઈએ ત્યારે પણ પ્રભુ પર વિશ્વાસ અચૂક રાખવો કે જીવનના અંધારામાંથી પણ તે તમને ઉગારશે. ગીતા માધ્યમથી સંદેશ આપતા ભગવાન શ્રી કૃષ્ણએ મનુષ્યને જણાવે છે, હંમેશા જીવનમાં ઉત્સાહવાદી રહેવું જોઈએ અને એક વાત યાદ રાખવી જોઈએ કે સંસારમાં બધું જ પરિવર્તનશીલ છે. જો આજે તમારી પાસે ધન નથી અને તમે જીવનમાં ધનની ઉણપ અથવા ઓછપ અથવા અભાવ અનુભવી રહ્યા છો, તો નિરાશ ન થવું અને આશા રાખવી કે આ દિવસો પણ પસાર થઈ જશે અને સુખ સંપત્તિ આવશે.
ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જો તમે વારંવાર નિષ્ફળ થતા હોવ તો સફળતાની આશા ગુમાવીને નિરાશ ન થવું, પરંતુ ઈશ્વર પર ભરોસો રાખવો કે આજે નિષ્ફળતા છે તો ચોક્કસ આવતીકાલે સફળતા પ્રાપ્ત થશે જ, કારણ કે પરિવર્તન એ સંસારનો નિયમ છે. એક નજર ગીતા પર કરીએ તો સમજાય કે શ્રીમદ ભગવદ્ ગીતાના દરેક અધ્યાયનો અંત ભગવાન કૃષ્ણએ પણ મનુષ્યને જ ઉપદેશ આપ્યો છે અને સાચો માર્ગ શું છે તે જણાવી દીધું છે. હવે કયા માર્ગે ચાલવું, કેવી રીતે વર્તન કરવું અને કેવી રીતે જીવન જીવવું તે આપણે નક્કી કરવાનું છે. ઘણા માણસો એવા હોય છે કે સહેજ નિષ્ફળતા મળે તો નિરાશ થઈ જાય છે, પરંતુ નિષ્ફળતા એ સફળતાની ચાવી છે અને નિષ્ફળતા સાથે જો પરિચય જ ન થયો હોય તો આપણને સફળતાની મહત્તા કેવી રીતે સમજાય? દરેક વ્યક્તિએ યાદ રાખવું જોઈએ કે સઘળું નાશવંત છે. જો તમને કશું મળી ગયું છે તો તેનો ભગવાનને આભાર માનવો જોઈએ, કારણ કે મનુષ્ય જે વસ્તુ, સંપત્તિ અથવા હોદ્દાને લઈ અભિમાન કરતો હોય તેનું અભિમાન ક્યારે ને ક્યારેક તો તૂટે જ છે. એટલે જો તમારી પાસે કશું હોય તો તેનું અભિમાન ન કરવું જોઈએ, પરંતુ ઈશ્વરનો આભાર માનવો કે હે ઈશ્વર, તમે મને મારી ક્ષમતા કરતાં પણ વધારે આપ્યું છે. અને જો જીવનમાં કંઈ ખૂટતું હોય અથવા તકલીફ હોય, ઈશ્વર પર ભરોસો રાખવો કે આ સમસ્યા પણ પસાર થઈ જશે. જે વ્યક્તિ શ્રીમદ ભગવદ્ ગીતાનો પાઠ કરે છે અને તેમાં જણાવેલી બાબતનું પાલન કરે છે તે જીવનભર દુઃખ અને ચિંતામાંથી મુક્ત રહે છે. વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. આપ સૌ હરિભક્તને મારા જય દ્વારકાધીશ.